સુરક્ષિત રોકાણનો ઉલ્લેખ થતાં જ દરેકના મનમાં પહેલો વિચાર ફિક્સ ડિપોઝિટ જ આવે છે. એફડીમાં ફિક્સ ટાઈમ, જેમ કે એક, બે અથવા પાંચ વર્ષ માટે પૈસા લગાવવા પર ગેરંટીડ રિટર્ન મળે છે. એફડી વિશે લગભગ દરેક વ્યક્તિને ખબર હોય છે, પરંતુ શું તમે Green Term Deposit અથવા green FD વિશે સાંભળ્યું છે? તે શું છે? કેવી રીતે રેગ્યુલર એફડીથી અલગ છે? શું ગ્રીન અને નોર્મલ એફડીના ઇન્ટરેસ્ટ રેટમાં કોઈ તફાવત છે? આવો જાણીએ આના વિશે. ગ્રીન એફડીને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી ફિક્સ ડિપોઝિટ પણ કહેવામાં આવે છે. આ સ્કીમમાંથી એકત્રિત કરાયેલા પૈસાને પર્યાવરણને ફાયદો પહોંચાડનારા પ્રોજેક્ટ્સમાં લગાવવામાં આવે છે, જેમ કે solar power, wind farm, waste management અને એનર્જી એફિશિયન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત પ્રોજેક્ટ્સ. હવે સમજીએ કે green FD રેગ્યુલર એફડીથી કેવી રીતે અલગ છે. ગ્રીન ફિક્સ ડિપોઝિટમાં નોર્મલ બેંક એફડીની જેમ ગ્રાહકોને નિશ્ચિત સમયગાળા માટે ગેરંટીડ રિટર્ન મળે છે. તફાવત માત્ર ફંડ એલોકેશનમાં છે. green FD સ્કીમમાંથી બેંકો જે નાણાં એકત્રિત કરે છે તેનો ઉપયોગ ઇકો ફ્રેન્ડલી પ્રોજેક્ટ માટે કરવામાં આવે છે, જ્યારે નોર્મલ ડિપોઝિટમાંથી આવેલા પૈસાને કોઈ ચોક્કસ પ્રોજેક્ટ્સ માટે ફાળવવામાં નથી આવતા. આ પૈસા કોમન પુલમાં જાય છે, જેનો ઉપયોગ business, home, auto, personal loan જેવા ઘણા કામોમાં થાય છે. અન્ય બાબતોમાં બંને એફડી લગભગ સમાન છે. મેચ્યોરિટી પર પૈસા ઉપાડવા કે રિન્યુઅલ જેવા ઓપ્શન્સ બંનેમાં છે. ગ્રીન એફડીમાં પણ ઓવરડ્રાફ્ટની સુવિધા છે. વ્યાજની ચૂકવણી માસિક, ત્રિમાસિક, વાર્ષિક અથવા મેચ્યોરિટી કોઈ પણ રીતે લઈ શકાય છે. ગ્રીન ફિક્સ ડિપોઝિટને general public, resident Indian, senior citizens, non individual, non resident Indian એટલે કે એનઆરઆઈ અને હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ એટલે કે એચએનઆઈ ખોલાવી શકે છે. હવે જાણીએ કે રેગ્યુલર અને ગ્રીન એફડીના વ્યાજ દરો વચ્ચે શું તફાવત છે. ગ્રીન ફિક્સ ડિપોઝિટના વ્યાજ દરો રેગ્યુલર એફડી કરતાં વધારે કે ઓછા હોઈ શકે છે, કારણ કે તે બેંકો દ્વારા નક્કી કરવામાં આવેલી પોલિસી પર આધાર રાખે છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે S B I, bank of Baroda, H D F C bank, A U small finance bank સહિત કેટલીક બેંક green FD ઓફર કરે છે. વ્યાજ દરોમાં કેટલો તફાવત છે તેને સમજવા માટે green FD અને રેગ્યુલર એફડીના વ્યાજ દરો પર નજર નાખીએ. એસબીઆઈ સામાન્ય લોકોને સાત દિવસથી લઈને દસ વર્ષ સુધીની રેગ્યુલર એફડી પર ત્રણથી સાત ટકા સુધીનું વ્યાજ આપી રહી છે, તો ચારસો દિવસની સ્પેશિયલ ડિપોઝિટ પર સાત પોઈન્ટ દસ ટકાનો વ્યાજ દર છે. જો આપણે ગ્રીન ડિપોઝિટની વાત કરીએ તો એક હજાર એકસો અગિયાર અને એક હજાર સાતસો સિત્તોતેર દિવસની એફડી પર વ્યાજ છ પોઈન્ટ પાંસઠ ટકા, જ્યારે બે હજાર બસો બાવીસ દિવસની green FD પર તે છ પોઈન્ટ ચાલીસ ટકાનું વ્યાજ છે. વ્યાજ દરોને વધુ ઊંડાણપૂર્વક તપાસીએ. એક હજાર એકસો અગિયાર દિવસની green FD જો તમે તેને વર્ષોમાં કન્વર્ટ કરો તો ત્રણ વર્ષથી ઉપરની green FD પર છ પોઈન્ટ પાંસઠ ટકા વ્યાજ છે, જ્યારે ત્રણ વર્ષથી લઈને પાંચ વર્ષથી ઓછી નોર્મલ એફડી પર છ પોઈન્ટ પચાસ ટકાનું વ્યાજ છે. અહીં green FD પરનું વ્યાજ વધારે છે, જ્યારે બે હજાર બસો બાવીસ દિવસ એટલે કે છ વર્ષથી વધુની green FD પર વ્યાજ છ પોઈન્ટ ચાલીસ ટકા છે, જ્યારે નોર્મલ એફડીની વાત કરીએ તો પાંચ વર્ષથી દસ વર્ષ સુધીની એફડી પર છ પોઈન્ટ પચાસ ટકાનો નોર્મલ વ્યાજ દર છે. આમાં નોર્મલ એફડી બાજી મારી જાય છે.
જો આપણે બેંક ઓફ બરોડાની ગ્રીન ડિપોઝિટ પરના વ્યાજ દરો પર નજર કરીએ તો એક વર્ષ અને દોઢ વર્ષની green FD પર છ પોઈન્ટ પંચોતેર ટકા, સાતસો સિત્તોતેર દિવસ એટલે કે બે વર્ષથી વધુની એફડી પર સાત પોઈન્ટ પંદર ટકા અને એક હજાર એકસો અગિયાર દિવસ, એક હજાર સાતસો સત્તર દિવસ તેમજ બે હજાર બસો એક દિવસ. આને વર્ષમાં કન્વર્ટ કરીએ તો છ વર્ષથી ઉપરની એફડી પર છ પોઈન્ટ ચાલીસ ટકાનો વ્યાજ દર છે. બીઓબીની રેગ્યુલર એફડીની વાત કરીએ તો અહીં એકથી બે વર્ષની એફડી પર વ્યાજ છ પોઈન્ટ પંચ્યાસી ટકા, જ્યારે બે વર્ષથી વધુ અને ત્રણ વર્ષથી ઓછી એફડી પર સાત પોઈન્ટ પચીસ ટકા વ્યાજ છે, જ્યારે ત્રણ વર્ષથી વધુની અને દસ વર્ષ સુધીની એફડી પર છ પોઈન્ટ પચાસ ટકા વ્યાજ છે. તમે અલગ અલગ બેંકની ગ્રીન અને રેગ્યુલર એફડીના વ્યાજમાં કેટલો તફાવત આવી રહ્યો છે તેને બેંકની વેબસાઇટ પર જઈને પણ ચેક કરી શકો છો. તમારા ટેન્યોર અનુસાર green FD અને નોર્મલ એફડીમાં જ્યાં વધુ વ્યાજ મળી રહ્યું છે તેને પસંદ કરી શકો છો. હાલમાં બેંકો ટૂંકાથી મધ્યમ ગાળાની એટલે કે એકથી ત્રણ વર્ષની રેગ્યુલર એફડી પર વધુ વ્યાજ આપી રહી છે. વરિષ્ઠ નાગરિકોને સામાન્ય લોકો કરતાં પોઈન્ટ પચાસ ટકા વધુ વ્યાજ મળે છે અને આવી સ્થિતિમાં ઓછા રિસ્કની સાથે ટૂંકા ગાળામાં સારા રિટર્ન માટે તમે એફડી પસંદ કરી શકો છો.